નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજી ખાતે આવેલી તેલી હોસ્પિટલમાં અધૂરા મહિને જન્મેલ બાળકીને નવજીવન આપતા ડોક્ટર નીરવ ધીનોજા સાહેબ અને તેલી હોસ્પિટલના મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફ. તેલી હોસ્પિટલ ધોરાજીની એકમાત્ર ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે કે જે આરોગ્યને લગતી તમામ સારવાર આયુષ્યમાન કાર્ડ હેઠળ વિનામૂલ્યે થાય છે. તારીખ 14/7/2025ના રોજ એનઆઈસીયુ વિભાગમાં એક અધૂરા મહિને, એટલે કે 7 મહિને જન્મેલ બાળકી કે જેમનું વજન માત્ર 1 કિલોગ્રામ હતું, તે બાળકીને લોહીમાં ચેપ, નિમોનિયા, સિવિયર એનિમિયા, શ્વાસ લેવામાં તકલીફ, લોહીમાં બિલરુબિનનું સ્તર વધારે હતું અને કેલ્શિયમનું સ્તર ઓછું હતું. તેને તેલી હોસ્પિટલના બાળરોગ નિષ્ણાત ડોક્ટર નીરવ ધીનોજા સાહેબે એને દાખલ કરી વેન્ટિલેટર ઉપર રાખી સર્ફેક્ટન્ટ આપી અને 37 દિવસ સુધી રાખી સારવાર આપેલ હતી અને આજરોજ બાળકીને રજા આપી તેમના માતા પિતા સવાણી નવાઝ મુનાફભાઈને આપેલ છે. પોતાની બાળકીને લઈને આ પરિવારમાં ખુશીની લહેર જોવા મળી હતી અને તેઓએ તેલી હોસ્પિટલના ડોક્ટર સાહેબ, તેલી હોસ્પિટલના મેડિકલ ઓફિસર અને નર્સિંગ સ્ટાફનો આભાર માન્યો હતો. આ તમામ સારવાર તેલી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ વિનામૂલ્યે થયેલી હતી.
મારું નામ ડૉક્ટર નીરવ ધીનોજા છે. હું એમડી પીડિયાટ્રિશિયન છું. આજરોજ અમે બેબી સવાણી નવાઝ મુનાફને ડિસ્ચાર્જ કરેલું છે. આ બાળકનો જન્મ તારીખ 14/7/2025ના રોજ થયેલો હતો અને સાતમા મહિને ડિલિવરી થયેલી હતી, જેના કારણે બાળકને વજન બહુ જ ઓછું હતું, 1 કિલો વજન હતું, શ્વાસ લેવામાં તકલીફ હતી અને એના માટે બાળકને વેન્ટિલેટર ઉપર રાખેલું હતું અને સર્ફેક્ટન્ટ પણ આપેલું હતું. આજરોજ બાળકને 39 દિવસનું થયેલું છે અને આ 39 દિવસના એડમિશન દરમિયાન બાળકને વજન હજુ પણ ઘટી ગયેલું હતું, પ્લસ બાળકને લોહીમાં ચેપ લાગવો, કેલ્શિયમ ઘટી જવું, બાળ કમળો થવો, એપનિયાની તકલીફ, આ બધી અલગ અલગ જાતના કોમ્પ્લિકેશન થયેલા હતા, જેની સ્ટેપ બાય સ્ટેપ ટ્રીટમેન્ટ અમોએ કરેલી હતી અને અત્યારે બાળકની કન્ડિશન સારી છે અને આજરોજ બાળકનું વજન 1 કિલો ને 400 ગ્રામ છે. આ તમામ સારવાર બાળકની અમે પીએમ જેવા યોજના હેઠળ ફ્રીમાં કરેલી છે અને આજરોજ અમે બાળકને એના માતા પિતાને સોંપેલ છે અને ઘરે રજા કરેલ છે. હા, અત્યારે બાળકની કન્ડિશન સારી છે, વજન પણ વધે છે અને બાળક એના મમ્મીનું ધાવણ પણ લઈ શકે છે. સિચ્યુએશન સારી છે.
મારું નામ ખ્વાજાલાલ યાસીન લાલપુરવાલા છે. તારીખ 14/7/2025ના રોજ મારી ભાણેજનો જન્મ થયેલો હતો. તે દરમિયાન તેને શ્વાસ લેવામાં એ પહેલાં તો તે સાતમા મહિને, અધૂરા મહિને, એટલે કે પ્રી મેચ્યોર બાળકનો જન્મ થયેલો હતો અને જન્મ વખતે જ તેને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. તેથી અમે તરત જ સડનલી તેલી હોસ્પિટલ, જુનાગઢ રોડ તેલી હોસ્પિટલ ખાતે એનઆઈસી વિભાગમાં અમે તેને એડમિટ કરેલ હતી. તે એડમિટ દરમિયાન તેને ઇન્ફેક્શન અને ચેપ અને લોહીનો ચેપ લાગેલ હતો, જેવી રીતે કે ન્યુમોનિયા ઇન્ફેક્શન થયેલું હતું, બ્લડમાં પણ ઇન્ફેક્શન હતું, SpO2 પણ ડાઉન હતું, શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. તે બધી સારવાર તેણે તે આજ સુધીમાં તે બધી સારવાર તેને આપેલ અને આજે બાળક સંપૂર્ણપણે સ્વસ્થ છે. ને જન્મ સમયે બાળકનું વજન 1 કિલો હતો ને આજે જ્યારે 14/7/25ના રીતે બાળકનો જન્મ થયો ત્યારે 1 kg હતું અને અત્યારે બાળકનું વજન 1 કિલો ને 400 ગ્રામ છે અને બાળક સંપૂર્ણપણે સ્વસ્થ છે અને આ બધી સારવાર પીએમજે કાર્ડની હેઠળ થયેલ છે. તેથી અમે આ doctor Nirav Dhinoja sir and doctor Juned sir અને મેડિકલ નર્સિંગ સ્ટાફ ઓલ બધા તથા તેલી હોસ્પિટલનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર. બાળકના જન્મ સમયે શ્વાસ લેવામાં પણ તકલીફ હતી અને પ્રીમેચ્યોર લોંગ્સ હતા, એટલે ઇન્જેક્શન સર્ફેક્ટન્ટની થેરાપી પર આપેલ હતી દરમિયાન. તેથી બાળક સંપૂર્ણપણે અત્યારે આજ સુધીમાં સ્વસ્થ છે. ડોક્ટર, તેથી આ ડોક્ટરની કામગીરી, ડોક્ટર અને સ્ટાફ, ડોક્ટર તથા સ્ટાફની અમે કામગીરી, તેથી અમે આ કામગીરી પણ ખૂબ જ સરસ છે. તે બદલે અમે ડોક્ટર નિરોધા દિનોજા સર અને ડોક્ટર જુનેદ સર તથા નર્સિંગ સ્ટાફ અને તથા તેલી હોસ્પિટલનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર.